સાંજે ચૂલા ઉપર ખીચડીનું તપેલું ચડાવ્યું હોય, પછી નીચે જરા દાજી ગઈ હોય, આખો દિવસના થાક્યા હોય તેમ થાય પલાળી મૂકીએ, સવારે સાફ કરી નાખશું. અથવા તો એની અંદર પાણી વગેરે થોડું ભરી જુદું બીજું બધું એઠું હોય એ બધું નાખી અને ગાય ભેંસની પાસે મૂકવામાં આવે. તમે સાંજે આરામ કરો ને ત્યાં સવારમાં એ ઉટકીને મસ્તીનું ચાટીને ચોખ્ખું કરી નાખે. હવે એ ચોખ્ખું કરે પછી એને માટીથી ઉટકવું પડે. અને બને ત્યાં સુધી પશુને કાંઈ પણ મૂકવાનું હોય ને એ પાત્ર એક જુદું જ રાખવામાં આવે. આપણા રસોઈના હવે એમાં ગાયો ભેંસો એ મોઢા નાખ્યા અને વળી પાછા એની સાથે બની શકે કે કૂતરા બિલાડા પણ નાખે. તો કૂતરું બિલાડું જેની અંદર મોઢું નાખે એ પાત્ર છે એને ગરમ કરવું પડે, કારણ કે એ માંસાહારી છે બંને. એ અપવિત્ર વસ્તુમાં મોઢું નાખતા પછી એ લોકો મોઢા ધોઈ નાખે, એના એ જ મોઢા આપણા પાત્રમાં નાખે. વળી એ પાત્રની અંદર બનતી રસોઈ પાછી આપણે ગળા સાટા ઘેબર ફૂલવડી કરવાનું હોય, ઠાકોરજીને ધરાવવાનું હોય. એટલે આ બાબતનું ખાસ ધ્યાન રાખવું. કોઈ પણ પાત્રમાં ક્યારેક આપણે ભૂલ થઈ ગઈ હોય ને અજાણતા કૂતરું બિલાડું વગેરે મોં નાખે, તમને અમે ઘણીવાર ના પડીએ. તમારે નવા પરણીને આવે ને સરસ મજાના કાંસાના સેટ લાવ્યા હોય તો તમે પૂછતા હોય કે આમાં જમાય કે નહીં, પણ અમે ના એટલે પડીએ કે એ પાત્ર પડ્યું છે ને ભૂલમાં એની અંદર કાગડો નાખે તો એની ચાંચ છે એ અપવિત્ર છે, કારણ કે એ માંસાહારી પક્ષી છે. એટલે કાંસું છે એ અપવિત્ર થાય, પછી એને ગરમ કરે એ પવિત્ર થતું નથી. એટલે ઠાકોરજીને જમાડવા જો તમે એ પાત્ર રાખતા હો તો તમે જ્યારે વાસણ માંજો ત્યારે ઠાકોરજીના અલગથી માંજવા, તમારા વાસણો ભેગા એને મૂકવા નહીં, નહીંતર એ અપવિત્ર થાય. તો પછી એના કરતાં લોઢાના છે એ બરોબર છે. એટલે આ રીતે બધુંય ધ્યાન રાખવું.